આયુષ તારી રાત આઈ હોય, દેવના યારે રવાયા કરાયા હોય ચિરા. મારી માડોની બોલાવા અમે ના જઈએ તો મારી માડોની રાજી ના થાય. જીને જીને મારી દેવકી હોમો લમણો કર્યો, જીને જીને અરે નામ નમ શીશ નમ્યા. કોઈ ગાડો કે કોકના હોમો હાથ લોબો કરવાની વેળા ના આવે. એ ડોલી તારી જેઠીએ મજા હજાર દે.
લેતના પ્રજાપતિઓ, આ વેળા ચોઘડીએ હું હોમેતાના રોમજીની ચેર ખૂબ કમાન મજા બોલું. તે આજ તો તમારી દેવકી સદી ખૂબ હસી રહી છે. એવું વેળાએ હું હોમેતાના મેવવાની ચેર કહું છું લે. તે લેતના પ્રજાપતિઓ, આજ તો ખૂબ હારું ગોવિંદભાઈ, હારું મજા જેવું અને મજા આજ તમારી દેવકીએ બનાવી, એ અખતે બનાવી. આવું વેળાએ હું હોમેતાના રોમજી પ્રજાપતિની ચેર કહું છું. તે લેતના પ્રજાપતિઓ, હારું બનશે, દેવકી ઓનાથી મોટા અવસર લાવશે એવી દેવકીનામાં તાકાત છે અને દેવકી લાવવાની. એવું વેળાએ હું તમારા ભોળાઈયાની ચેર કહું છું લે.
હાચું હાચું.
ઢોલી પાણી હજાર હું રોમજીની ચેર વાળી.
હો કેસુડાનું ઝાડ નહીં કેસર ભવાની, કેસુડાનું ઝાડ નહીં કેસર ભવાની, મારી ચહેરે માયા લગાડી. એ કેસુડાનું ઝાડ નહીં કેસર ભવાની, કેસુડાનું ઝાડ નહીં કેસર ભવાની, મારી ચહેરે માયા લગાડી. મારી ચહેરે મારો રોમ, મારી ચેહર મારો રોમ. અને કેસુડાનો ઝાડ નહીં કેસર ભવાની, કેસુડાનો ઝાડ નહીં કેસર ભવાની, એ ભરત મારી ખોડિયાર માયા લગાડી.
તે વેળાએ જસ્મીન આજ તો એકતા ચહેરે તમારી દેવકીએ બનાવે ભેળું અખતે બનાવેલા તમને. ત્યાં જ ખાધું ખૂટ્યા નહીં અને વાપર્યું નેઠાના એટલું તમારી દેવકીએ રડી આલ્યું અને ભેળી અખતે રડી આલ્યું લે. તે જસ્મીન જગતમાં કહેવત એવી છે કે ગાય વાળે ગોવાળ કહેવાય. અને કોક દુહામાં એવું કીધું છે કે ભાઈ ગુરુ ગોવિંદ દોનો ખરે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ દિખાય. એટલે ગોવિંદભાઈ તમારી દેવકી તો તમારો ભગવાન હતી, પણ આજ અખત તમારો ગુરુ બની અને તમને દેવકીની ઓળખાણ કરાઈ અને આ શેર માટીની ખોટ અખતે બાકી આલી. આ વેળાએ હું હંમેશા રોમજીની ચેર કહું છું.
એ જિંદગી જાતી તી પરોણે, હે ઉજરા ખતના વરોણે, જિંદગી જાતી તી પરોણે, ઉજરા દેવકી ના વરોણે, જિંદગી જાતી તી પરોણે, ઉજરા ચેહર ના વરોણે, ઓર કે સોથી રડિયા મણો રે. એ વન બતાડા મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે મારી દીવા પ્રગટાયા. એ વન બતાડા મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે મારી દીવા પ્રગટાયા. એ આખું જગત આખું જોણે, મારી વેરા મારી કોણે, એ જગત આખું જોણે, વેરા વારી કોણે, જસ્મીન જગત આખું જોણે, વેરા વારી કોણે, એ હરખી રડિયા મણા રે. હવા.
તે ભાઈ જસ્મીન હું વેળાએ રોમજીની ચેહર છું લ્યા. શૈલેષ બુઆ કોઈનું કીધું કહેતી નહીં, લોટમાં તો હું ચેહર કરતી નહીં. તે જસ્મીન ઓય ગુજરાતમાં ને ભારતમાં સરકારી નોકરી થવો લાવ, પણ કદાચ તારી દેવકીએ મને બતાવ્યું છે અને મેં ચહેરે ભાળ્યું છે તો કદાચ અખતે મળીને તારા ભાઈને કેનેડામાં નોકરી અલાઈ છે એવું વેળાએ કદાચ હું ચેહર ભાળી દઈશું. તો ભાઈ ગુણ તો કોઈના ના ભૂલાય. જસ્મીન, તમારા મા બાપના ગુણ ના ભૂલાય કે એમને તો એ તમને પૃથ્વી ઉપર લાવે. આ દેવના ગુણ ના ભૂલાય, તમ કે આ દેવ તમને જીવાડે છે. પણ ગોવિંદભાઈ, આ વખતે તો ગુરુ બનીને તમારા ઘરનું બાયણું ખુલ્લું રખાયું છે. તે અખતના જહના લેતા આવડતું હતું, એના આવો અવસર કરતા ઈકડે આવડતું હતું કે ભાઈ હું છોકરો આલું તો મારા અખતે અવસર કરજો, મારા કમાલપુરમાં અવસર કરજો, એવું એ અખતને કહેતા આવડતું હતું. પણ એને કદાચ તારા દેવકીને મોટી કરી અને આજ તો મોટી માં કરીને બિહાડી. હે તે ભયો વેળાએ કદાચ કોઈએ હાથો રસ્તો બતાવ્યો હોય તો એના ગુણ કદી ના ભૂલાય. તે શૈલેષ બુઆ, હું તો વેળાએ કાબરી વસાડી છું, હું હાથું કહેવા વાળી હેવાઈ છું, ઢોલી પાવડી અગાય હું કાબરી.
એ કોઈને વગડે રે મળી, કોઈને ઝઘડે રે મળી, કોઈને વગડે રે મળી, કોઈને ઝઘડે રે મળી, ભલે મારી ચેહર મારા ભાગલે પડી.
તે હવ દેવીઓ તો ડુંગરા જઈને બેઠી લ્યા. જસ્મીન, હવ દેવીઓ તો ડુંગરા જઈને બેઠી, પણ તમારી દેવકી તો કુવામાં જઈને બેઠી છે લ્યા. તે લેતના પ્રજાપતિઓ જેને જેને આ દેવકી બધી એના કોઈને દેવકીએ તો કુવામાં રહેવા દીધા નહીં, બધાને આપલા દીધા લ્યા. એવું વેળાએ હું રામજીની ચેર કહું છું.
બોલજે બોલજે બોલજે. ચેહર ચેહર મારી કે મોજરી ઓખવાળી, મારી લગન તેરવાડે વાહો કરનારી, મારી કેસુડાના ઝાડ નેચર જન્મ લેનારી, મારી કેસર ભવાનિયા, તને ચાલતા આવડતું હોય, તને લેતા આવડતું હોય, જીના જીના ઘેર મારી ચેહર હોય, એના ઘેર નાનો મોટો રજવાડું હોય. ચેહર ચેહર તારી વાતો જુદી છે, તારી અરર રેણી કેણી જુદી છે. તને મોનવા વાળા કંઈક મોનતા થઈ ગયા, જે નહીં મોનતા એ બનતા થઈ ગયા. એ આવજે મારી નગર તેરવાડાની ચેહુ કરર ચેહર આવજે. આવ આવ.
જસ્મીન, વેળાએ તમારી દેવકી ખૂબ સારું બનાવશે. પછી ગોવિંદભાઈ, ખૂબ સારું મજા બનશે, આ દેવકી મજા બનાવશે. પછી જસ્મીન, અત્યાર તો ભણતર ગણતરનો જમાનો આવે છે લાલા. વેળાએ અત્યાર તમારા આવા દેવનો અવસર હોય એટલે કોઈ આવવાનો ટાઈમ નહીં હોતો. પક્કા બુઆ આવું કે હતા કે એકચ્યુઅલી મારા ટાઈમ નહીં લે, પણ વેળાએ તમે મારા દેવકીના અવસરમાં આવશો કે મારા દેવના અવસરમાં આવું કહેશો કે એકચ્યુઅલી મારા ટાઈમ નહીં, એ દાડ અમે દેવ તો એમ કહી દેજો it's okay, no problem.
મળી મળી
પણ વેળાએ કદાચ કાળી રાતે ભરાઈ રહ્યા છો જસ્મીન, અને એ દાડા અમના દેવના ટવકો પાડો અને ચોફેરથી કાળા વાદળો વાઈ ગયો હોય અને કોઈ આશરો હોય ના, એ દાડા તમે અમને દેવના ટવકો પાડો કે માં આય, અને એ દાડો પક્કા ઘડી બે ઘડી અમે દેવ એમ કહી દઈએ કે એકચ્યુઅલી આજ મારા જોડે ટાઈમ નહીં.
એ હિયર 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 ચરચાયા મારે રમતિયા નથી ને નથી યાદવાની. હિયર વેર યર વેર ચર્ચાયા મારી રમતિયા નથી ને નથી યાદવાની. ફગણ શું?
પડે કે આઈતી જવાની. એ અરવે રે અરવી ઘેર ચર્ચા તમારી, એ નથી આવીને નથી નથી આલવાની, કાલ ખબર શું પડે આઈતી જવાની. આઈ મારી ચેહર, ચેહર, આ ખોડિયાર, આ ખોડિયાર, આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ સાઉન્ડ. કમા કમા કમા.
તે વેળાએ હવનો ખમાન મજા લે. આ તો જસ્મીન આવું કેવું પડે લે, નકા વસ્તી એવું સમજે કે આ તો ચાર ચોપડી ભણેલા છે અને કોઈ આવડ્યું નહીં તો નોકરી મળી નહીં એટલે ભુવા પડી કરવા નીકળ્યા છે.
અને અહીંયા ટૂંક જ સમયની અંદર આપણે ચેતન પટેલ માઢિયા એવા રમેલ ગીત અહીંયા પધારે છે.
એ ભાઈ,
જય હો.
એ ભાઈ, આ તો ભણેલા નહીં કરવું પડે અને અભણ નહીં કરવું પડે. તે કરમમાં લસ્યું હોય તો તોય ભાઈ કરવું પડે. એમાં કોઈ તમે અમારા ઉપર એહસાન કરતા નહીં લે દેવીઓ ઉપર. એ તો અમે છીએ તો તમે દુનિયામાં છો. જસ્મીન, હું વેળાએ વગરની ભણાયેલી છું. હું કાબરી વસાડી ચેહર ખૂબ ખમાન મજા બોલું છું. ત્યાં દેવકીના અવસરે કર કુવાસીએ મજા, આયલ મહેમાને મજા, હવ ભુએ ભક્તે મજા. ત્યાં તમારી દેવકી ખૂબ ખમાન મજા કરી રહી છે. તમારી દેવકી સદી આજ હસી રહી છે. એવું વેળાએ હું રોમજીની ચેહર ખૂબ ખમાન મજા બોલું લે.